ચાલો મિત્રો, તો અમારા સચિનભાઈ ને પૂગી ગયા છે હવે ચોપાટીમાં. ચોપાટીમાં આવી ગયા આપણે. અમારા સચિનભાઈ જુઓ મીડા ફટાફટી દોડવા. હવે આવી ગયો છે નાનો એવો મેળો. સચિન, આપણે હું આવી ગયું ભાઈ? ચુક ગાડી, ચુક ગાડી પણ ધીમે ધીમે હાલે છે. હા, સચિનભાઈ ને હેતભાઈ ને તો જોઈને મજા આવી ગઈ. મજા આવી ગઈ ને? મજા આવી ગઈ. કેમાં એમાં બેવું છે? પણ એમાં તું બેહાય ને. હે, હાલો, જો ઊભી રહી છે, બે જાવ જાવ. હા, એ બધા સ્કેટિંગ શીખે છે.
મારે મારે એને એવો પેલા મારે છે ને.
હા.
એવા પેટર્ન લેવા.
હા, એવા લેવાના છે. હે?
ઘરે.
કેવા લેવાના?
ઘરે.
ઘરે?
ઓલા લીધા ને એવા.
હા. હા, એવા લેવાના છે. હા, જોઈ લો, અમારે હેતભાઈ ને છે ને એવા સ્કેટિંગ લેવાના છે.
જો આવા.
હા.
ટોપી પેલી ને એવા હો.
હમ.
અને
હા, એવા સ્કેટિંગ લેવાના છે અમારે હેતભાઈ.
જો આવા.
પછી હકાર છે કોણ તને? હકાર છે કોણ? તું છે. અમારે હેતભાઈ હકાર છે પછી.
લાવ મજા.
હેતભાઈ અને સચિનભાઈ બે જાય છે લહરપટ્ટી ખાવા. જોઈ કેવી લહરપટ્ટી ખાય છે. સીડીમાં હજી વારો નથી આવતો.
હવે વારો આવી ગયો છે ભાઈ નો, મજા મોજ. ઓય ઉરા,
અહીંયા વાગી જાય હો.
હવે નો જાવ હો ભાઈ. ક્યાં આને જવું છે લહર પટ્ટી ખાવા? ઓય ચાલો મિત્રો, તો ભૂંગળા બટેટા અને ભેળ આવી ગઈ છે, બરોબર ને સચિનભાઈ? હેતભાઈ, કેવી મજા આવી? મસ્ત છે. આ બટેકા કેવા છે? મસ્ત છે. હા, કેરી શીર ને લીંબુ અને બટેકા મસ્ત છે. હમ આ તો ભેળ છે. હા, અમારા ભાઈને તો ભૂખ લાગી છે. હા, મોગો આખો ભરી દીધો છે.
પાણીમાં પડી જાય, તું મોટો છો.
મિની સગડોળ હો બા, કેમ કે નાનું એવું ચોપાટીમાં નાનું એવું સગડોળ છે, એટલે નાનો એવો મેળો છે. અમારે હેતભાઈને તો બેહવું છે, એમાં સગડોળમાં બેહવાનું છે. હા, સગડોળમાં બેહવું ને.
ટ્રેનમાં બેસી ગયા છે અમારા સચિનભાઈ ને તો. ભાઈ ભાઈ હમ ઓય
ટાટા કે
હાલો હવે મળે ભાગવા. ગાડી અમારી ભાગી છે હવે. લીવરો લીવર જાય
ફરવા આવ્યો તો ખાવા આવ્યો હતો, લેવા ન આવ્યો.
દેખાય છે ક્યાં ગયો?
એના ગરિયા લેવા છે.
તો મિત્રો તો અમારે સચિનભાઈ જાય છે આગળ બહાર મોટી લિફ્ટમાં. હા હા હોય હોય ચલો બેસી જાય છે અમારે સચિનભાઈ ને હેતભાઈ બે. મજા મોજ મજા આવી ગઈ. હા છે અમારે ચોપાટીનો મોટો બ્રિજ.
આજે દેખાય.
હા અહીંયા પણ દેખાય છે.